જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. એક ગામમાં એક નિષ્ઠાવાન ભક્ત વસતો હતો. તેનું નામ દેવદાસ હતું. દેવદાસ ખૂબ જ ગરીબ હતો, પણ તેની ભક્તિ અને વિશ્વાસ મહાદેવ પ્રત્યે ગાઢ હતો. તે દરરોજ મહાદેવના મંદિરે જતો, ત્યાં જઈને દીવાબત્તી અગરબત્તી કરતો અને મહાદેવના નામનું સ્મરણ કરતો. તે માનતો હતો કે ભક્તિ એ જ જીવનનો સાચો માર્ગ છે. એક વખત ગામમાં ભારે દુકાળ પડ્યો. મહિનાઓ સુધી વરસાદ ના વરસ્યો. ખેતરો સુકાઈ ગયા અને ગામના લોકો ભૂખમરા તરફ ધકેલાઈ રહ્યા હતા. દેવદાસ પણ આ મુશ્કેલીથી બચી શક્યો નહોતો. તે માટે એક સમયનું ભોજન પણ મળવું મુશ્કેલ બની ગયું. છતાં પણ તે મહાદેવની ભક્તિ છોડતો નહોતો. રોજ મંદિરે જઈને પ્રાર્થના કરતો અને કહેતો, હે પ્રભુ, હું તમારા શરણે છું. તમારું નામ જ મારો આધાર છે. એક દિવસ મહાદેવે એક તપસ્વીનું રૂપ ધારણ કરીને દેવદાસ પાસે આવ્યા. તેમને કહ્યું, હે ભક્ત, તું સત્ય ભક્ત છે કે નહીં તે માટે તારી એક પરીક્ષા છે. ગામમાં એક વૃદ્ધ સ્ત્રી છે જે ભૂખી છે. જો તું તારા ભોજનનો એકમાત્ર અન્ન પણ તેને આપીશ ને તો તે તારી ભક્તિનો સાચો પરીક્ષાની કસોટી થશે. દેવદાસે એક ક્ષણ પણ વિલંબ કર્યો નહીં. તેણે પોતાની પાસે રહેલા થોડા અનાજમાંથી પોતાનું અંતિમ ભાગ પણ લઈ જઈને વૃદ્ધ સ્ત્રીને આપી દીધું. વૃદ્ધ સ્ત્રી આનંદમય થઈ ગઈ અને આશીર્વાદ આપી ચાલી ગઈ. દેવદાસ ભૂખ્યો રહ્યો, પણ તેના હૃદયમાં શાંતિ અને સંતોષ હતો. થોડા જ ક્ષણોમાં ગામમાં ચમત્કાર થયો. આકાશમાં ઘેરા ઘેરા વાદળા છવાઈ ગયા અને ભારે વરસાદ શરૂ થયો. સુકાઈ ગયેલા ખેતરો ફરીથી લીલાછમ થઈ ગયા. ગામના લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. દેવદાસ સમજી ગયો કે ભક્ત માત્ર સ્ત્રોત, પાઠ અને પૂજામાં નથી, પરંતુ સાચા અર્થમાં સેવા અને પરોપકારમાં છે. તે રાતે મહાદેવ ફરી પ્રગટ થયા અને દેવદાસને આશીર્વાદ આપતા કહ્યું, તારા પરોપકાર અને નિષ્ઠા મને પ્રસન્ન કરે છે. ભક્તિનો સત્ય અર્થ છે સેવા, દયા અને નિષ્ઠા. તું સાચો ભક્ત છે. ત્યારે દેવદાસ એક મોટો સંકલ્પ લીધો. તેને નક્કી કર્યું કે તે પોતાનું જીવન માત્ર ઉપાસના માટે નહીં, પરંતુ સમાજની સેવા માટે પણ સમર્પિત કરશે. તે દરરોજ એક માણસની મદદ કરવાનું નક્કી કર્યું. આજે.
ભૂખ્યા લોકો માટે ભોજન તો ક્યારેક તરસ્યા લોકો માટે પાણીની વ્યવસ્થા કરી. કેટલાક વર્ષો પછી દેવદાસ એક પ્રખ્યાત ભક્ત અને દાતા તરીકે જણાતો થયો. લોકો તો તેને પ્રેમ કરતા, કારણ કે તેણે માત્ર ઉપદેશ આપ્યો નહોતો, પણ પોતે સેવક બનીને જીવન જીવ્યો હતો. એક દિવસ એક યુવાન સાધુ તેની પાસે આવ્યો અને પૂછ્યું, "દેવદાસ, તમારું જીવન કેટલાય સમયમાં ગયું છે, છતાં તમે કદી હાર માની નહીં. આપની શક્તિનું રહસ્ય શું છે?" દેવદાસ હળવી સ્મિત સાથે બોલ્યો, "ભક્તિ એ માત્ર સ્તોત્ર અને પૂજા કરવી નથી. સાચી ભક્તિ એટલે દયાળુ હૃદય, નિષ્ઠા અને પરોપકાર. ભગવાનને પ્રસન્ન કરવા માટે આપણે મંદિરમાં જવું જરૂરી નથી, પણ એકબીજા માટે સ્નેહ અને સહાનુભૂતિ રાખવી જરૂરી છે." આ વાત સાંભળીને યુવાન સાધુ પણ પ્રભાવિત થયો અને તે પણ સ્વાર્થી જીવન જીવવાનો સંકલ્પ લીધો નિસ્વાર્થ જીવન જીવવાનો સંકલ્પ લીધો. દેવદાસની જીવનયાત્રા સુખદ બની. મહાદેવની કૃપાથી તે હંમેશા શાંતિ અને સંતોષ અનુભવતો રહ્યો. આખા ગામમાં તેની ભક્તિ અને દયાળુ સ્વભાવના વખાણ થવા લાગ્યા. ત્યારથી લોકો સમજી ગયા કે સાચી ભક્તિ માત્ર મંદિરમાં નહીં, પણ મંદિર પણ બિનજરૂરિયાતમંદોની સેવા અને સહાયમાં પણ રહેલી છે. સાચી શિક્ષા એ છે કે સાચી ભક્તિ માત્ર પૂજાપાઠ અને સ્ત્રોત વાંચવામાં નથી, પરંતુ નિષ્ઠા, દયા અને પરોપકાર દ્વારા આપવામાં આવે છે કે પામવામાં આવે છે. સાચો ભક્ત એ જ દુઃખી માણસનું આંસુ લૂછી શકે છે અને સહાનુભૂતિ દર્શાવી શકે છે. તો મિત્રો, આ વાર્તા કહાની તમને કેવી લાગી તે જરૂર કોમેન્ટ કરીને કહેજો અને જો તમને વાર્તા પસંદ આવી હોય તો please video like, share and subscribe.